જેઠ સુદ એકાદશી એટલે કે ભીમ અગિયારસ, અને ભીમે આ એકાદશી કરી હોવાથી તેને ભીમ અગિયારસ કહે છે અને આ અગિયારસ કરવાથી સમગ્ર વર્ષની અગિયારસનું પુણ્ય મળતું હોવાનું પણ માનવામાં આવે છે. આ દિવસે પાણી ભરેલું કુંભ અને કેરીનું દાન કરવાનું મહત્વ છે. ત્યારે શુક્રવારે ભીમ અગિયારસ હોવાને કારણે Ahmedabadના જગન્નાથ મંદિરની અંદર મોટી સંખ્યામાં ભક્તો માટલી કેરી લઈ અને આવ્યા હતા. મોટી સંખ્યાની અંદર માટલી ભગવાનને અર્પણ કરવામાં આવી હોવાથી મંદિરની અંદર માટલીઓનો ઢગલો થઈ ચૂક્યો હતો. ભીમ અગિયારસ પાછળ એવી કથા પણ છે કે વેદવ્યાસજીને પાંડવોને એકાદશી વ્રતનું મહત્વ બતાવ્યું હતું અને એ સમયે ભીમે કહ્યું કે વર્ષની તમામ એકાદશીએ તે ઉપવાસ નહીં કરી શકે અને તેના પેટમાં બ્રુક નામનો અગ્નિ છે, તેથી તેને ભૂખ સહન નથી થતી. ત્યારે વેદવ્યાસજીએ માત્ર જ્યેષ્ઠ શુક્લ એકાદશીએ નિર્જળા વ્રત કરવા માટે તેમને જણાવ્યું. એટલે ભીમે જ્યેષ્ઠ શુક્લ એકાદશીએ નિર્જળા ઉપવાસ કર્યો અને તેથી આ એકાદશી ભીમ અગિયારસ તરીકે પણ ઓળખવામાં આવે છે.
તો એટલું છે કે જ્યારે ભગવાને ઉપવાસ કર્યો હશે ને એનાથી ભૂખું નથી રહેવાતું, તે આ પ્રથા કરી છે કે જળ જેને જળ મળે, ફ્રૂટ હોય ફ્રૂટ એ ખાવામાં મળે અને પંખો વાયરા માટે મળે, એના હિસાબે આ ભગવાનની માટલી મૂકવામાં આવે.